સમાચારમાં આગળ વાત કરીએ, રાજકોટના મવડી વિસ્તારમાં બે ટુ-વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. આલ્ફા સોસાયટી નજીક બે ટુ-વ્હીલર અથડાયા હતા. અકસ્માત પછી બંને વાહન ચાલકો વચ્ચે મારામારી પણ થઈ હતી. સ્થાનિકોએ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો હતો. જોકે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રાજકોટની આ ઘટના, મવડી વિસ્તારની આ ઘટના કે જ્યાં બે ટુ-વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. આ મુદ્દે ભાવેશ, રાજકોટના મવડી વિસ્તારમાં બે ટુ-વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત બાદ મારામારી પણ થઈ હતી. શું વધુ વિગતો?
ચોક્કસથી વૈભવી, રાજકોટમાં નાની નાની વાતમાં હવે બબાલો થતી હોય તે પ્રકારની ઘટના છે તે ફરી એક વખત જોવા મળી છે. શહેરના મવડી વિસ્તારમાં આવેલા આલ્ફા સોસાયટી નજીક અકસ્માત થયો હતો. ઓવરટેક કરવા જતા બે ટુ વ્હીલર વચ્ચે અકસ્માતની ઘટના છે તે સર્જાઈ હતી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બંને વાહન ચાલકો દ્વારા છૂટા હાથે મારામારી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના છે તે વિસ્તારમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, પરંતુ નાની એવી સામાન્ય બાબતમાં પણ હવે મારામારીની ઘટના છે તે પ્રકાશમાં આવી રહી છે. આ બંને જે વાહન ચાલકો છે જે મારામારી કરતા હતા તેમને સ્થાનિકોએ છૂટા પડાવ્યા હતા, પરંતુ આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જોકે આ ઘટનાના સીસીટીવી વિડીયો છે તે હાલ સામે આવ્યા છે, જેને લઈને હવે પોલીસ દ્વારા મામલે તપાસ છે તે કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી માટે.